સુરતમાં સતત વધી રહેલી ગુનાખોરીને ડામવા માટે સુરત પોલીસ મેદાને આવી ગઈ હોય તેમ એડિશનલ પોલીસ કમિશનર પ્રવીણ મલ દ્વારા લોકો વચ્ચે જઈ તેઓની ફરિયાદો સાંભળી હતી, તેનું સ્થળ પર નિરાકરણ કર્યું હતું. સુરતમાં એક તરફ અસામરિક તત્વો બેફામ છે તો બીજી તરફ પોલીસ પણ લોકો વચ્ચે જઈ આવા અસામરિક તત્વોને ડામવા પ્રયાસ કરી રહી છે. સુરતના એડિશનલ પોલીસ કમિશનર પ્રવીણ મલે લોકો વચ્ચે જઈ તેઓની ફરિયાદ સાંભળી વીસ જેટલા અરજદારોની ફરિયાદોનો સ્થળ પર નિકાલ કર્યો હતો અને કોઈ પણ સમસ્યા હોય પોલીસ પાસે પહોંચી તે નિરાકરણ કરવા લોકોને અપીલ કરી છે.
પોલીસ કમિશનર અજય તોમર સાહેબની સૂચનાથી અહીંયા જે જગ્યાએ આપણે ઊભા છીએ આ એ અરજદારોનું એક કક્ષ છે. ત્યાં દરરોજ સવારથી સાંજ સુધી અરજદારો આવતા હોય છે. પોલીસ કમિશનર સુરતનાઓ તરફથી એવી સૂચના કરેલી છે કે દરેક સિનિયર અધિકારી એ સેક્ટર, ડીસીપી આ લોકોને સાંભળે અને એના જે પણ રજૂઆત છે એ અનુસંધાને એના નિકાલ કરે. ફક્ત સાંભળીને નિકાલ નહીં કરે, પણ એનો એ એ અનુસંધાને એક્શન લે અને કાયદેસરના ગુના બનતા હોય તો ગુના દાખલ કરવામાં આવે. કોઈ અરજદારે રજૂઆત કરેલી હોય અને પોલીસ સ્ટેશન તરફથી જો સહકાર નહીં મળ્યા હોય તો એ બાબતે પણ કન્સર્ન પોલીસ સ્ટેશનને જાણ કરી અને કાર્યવાહી કરવામાં આવે. આ પ્રકારની એક પ્રણાલિકા પોલીસ કમિશનર સુરત શહેરનાઓ દ્વારા અહીંયા ઘણા સમયથી ચાલે છે અને એના ભાગરૂપે આજે લગભગ પંદર જેટલા અરજદારોને અમોએ સાંભળેલા છે. આ જ રીતે અન્ય જે સિનિયર અધિકારીઓ છે એ પણ અરજદારોને સાંભળે છે અને એના નિકાલ કરે છે. લોકો આ જે અરજદારોને સાંભળવામાં આવે છે એના અનુસંધાને અહીંયા જે પહેલાં અરજદાર આવતા તેનાથી સંખ્યા વધતી જાય છે, કારણ કે અહીંયા પોલીસ તરફથી રિસ્પોન્સ મળી રહ્યા છે અને એના કારણે આ એક ટુ વે એક્શન છે, સાંભળવામાં પણ આવે છે અને સાથે સાથે એના નિકાલ પણ થાય છે.
સુરત પોલીસ દ્વારા વ્યાજખોરોના ત્રાસથી લોકોને દૂર કરવાની સાથે અન્ય સમસ્યાઓમાંથી પણ મુક્તિ અપાવવાના હવે લોકો વચ્ચે જઈ તેઓની સમસ્યા જાણી તો નિવારણ લાવતા લોકોમાં પણ પોલીસ પર ભરોસો થઈ રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.